નમસ્કાર, ફરીથી આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આગળનો જે આપણે વિડીયો બનાવ્યો હતો જાહેરાત ઉપરનો, જે વિડીયો ઘણા બધા લોકોએ જોયો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન પણ આવ્યા છે અને મેસેજો પણ આવ્યા છે. મિત્રો, આ જે જાહેરાત છે એ ખેતીવાડી મદદનીશ અને બાગાયત મદદનીશ પર છે. તો આજે જે આપણે જાણીશું એ પરીક્ષા પદ્ધતિ, એટલે કે પ્રાથમિક કસોટીમાં કઈ રીતનું માળખું હશે, કારણ કે આ જે જાહેરાત જે છે અને આ જે ભરતી છે એ ડાયરેક્ટ ભરતી છે, એટલે સીધી એક્ઝામ થશે અને એક્ઝામના આધારે એનું મેરિટ લિસ્ટ બનશે. તો આપણે શરૂઆતથી જોઈએ છીએ. આ જે જાહેરાત છે એમાં ખેતીવાડી મદદનીશ અને બાગાયત મદદનીશ આ બંને વર્ગ 3માં છે. મિત્રો, આ જે જાહેરાત છે એ ઓલરેડી એડવર્ટાઇઝમેન્ટ આવી ચૂકી છે અને આના જે ફોર્મ જે છે એ 1 તારીખ, એટલે કે આ સોમવારથી બપોરે 2 વાગ્યાથી ઓજસની સાઇટ ઉપર એના ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, હાલમાં આપણે બહુ બધી તકેદારી રાખવી પડશે. ફોર્મ ભરવાથી લઈ અને પ્રાથમિક કસોટી સુધી આપણે એલર્ટ રહેવું પડશે, તૈયારી સારી રીતે કરવી પડશે. જો તૈયારીમાં ક્યાંક ચૂક થશે તો આવી સારી એવી જાહેરાતમાં, એટલે કે ભરતીમાંથી આપણે ક્યાંક બહાર થઈ જઈશું. મિત્રો, ઘણી બધી વખત વિદ્યાર્થીઓ એટલું બધું વાંચતા હોય છે કે જે માળખું હોય છે, એની જો સિલેબસ હોય છે, એ દરેક સિલેબસને કવર કરતા હોય છે. મિત્રો, આવી ભૂલ ક્યારેય નહીં કરવી. કોઈ પણ વસ્તુ ઉપર ટાર્ગેટ કરવાનો. ટાર્ગેટનો મતલબ એ છે કે તમને જે ફાવે છે એ વસ્તુમાં પહેલાં પ્રાધાન્ય આપણે આપવું જોઈએ. આપણે વાત કરીએ તો આ જે આખી એક્ઝામ છે એ બે પાર્ટમાં થવાની છે. પાર્ટ એ છે અને પાર્ટ બી છે. મિત્રો, પાર્ટ એ જે છે એમાં પહેલામાં તો તાર્કિક કસોટીઓ છે. મિત્રો, આ જે આખો પાર્ટ એ અને પાર્ટ બી, તમને પહેલાં પણ કહી દઉં કે જે જે વિદ્યાર્થીઓ ખેતીવાડી મદદનીશની એક્ઝામ આપવાના છે એ લોકો માટે આ જે સિલેબસ રહેશે એ આ ત્રણ વસ્તુ તો કોમન રહેશે, પરંતુ આ જે સંબંધિત વિષય છે એ સંબંધિત વિષય જે તે શૈક્ષણિક લાયકાતના આધારે રહેશે. કારણ કે ખેતીવાડી મદદનીશમાં બીએસસી એગ્રી છે, બીએસસી હોર્ટી છે, ડિપ્લોમાવાળા વિદ્યાર્થી છે, એગ્રીકલ્ચર કોઓપરેશન બેન્કિંગ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ પણ છે. એટલે જે વિદ્યાર્થીઓ ખેતીવાડી મદદનીશની એક્ઝામ આપવાના છે એ વિદ્યાર્થીઓએ વધારે તૈયારી કરવી પડશે. જ્યારે બાગાયત મદદનીશ આજે વર્ગ 3ની જે જાહેરાત આવી છે એ લોકો માટે તો ઘણા બધા ઓપ્શન ખુલ્લા છે, કારણ કે આમાં માત્ર શું માગ્યું છે? ડિપ્લોમા ઇન હોર્ટિકલ્ચર, એટલે પોલિટેકનિક કક્ષાનું જેમાં સિલેબસ રહેશે. તો પહેલાં વાત કરીએ પાર્ટ એ અને પાર્ટ બી. મિત્રો, આ બંને જે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી, આ બંનેની એક્ઝામ સંયુક્ત થવાની છે. અને એક્ઝામ કેટલા કલાકની છે? 3 કલાક. 3 કલાક એટલે કેટલા મિનિટ થયા? 6 દુ 12, 6 તરી 18, 100 ને 80 મિનિટની એક્ઝામ છે. મિત્રો, આજે 180 મિનિટ છે. 180 મિનિટનો સદુપયોગ ક્યાં કરવો એ પણ તમને ખબર હોવી જોઈએ. સૌથી વધારે સમય પાર્ટ એ તમારા જોડેથી લેશે. તો મિત્રો, આમાં બને એટલે આપણે માઇન્ડનો ચોકસાઈપૂર્વક ઉપયોગ કરીને આમાં આપણે એક્ઝામ આપવાની થશે. તો જ્યારે તાર્કિક કસોટીઓ પાર્ટ એ અને પાર્ટ બી જે છે, તાર્કિક કસોટીઓ અને data interpretation, DI, data interpretation એટલે આમાં તમને એક દાખલા તરીકે એક ઉદાહરણ આપું તો કે ભાઈ ત્રણ રાજ્યો છે, ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ છે. હવે એ રાજ્યોની અંદર જો આપણે વાહન વ્યવહારની વાત કરીએ તો કે ભાઈ ટ્રેનમાં કેટલા લોકો મુસાફરી કરે છે, બસમાં કેટલા લોકો મુસાફરી કરે છે, રિક્ષામાં કેટલા લોકો મુસાફરી કરે છે, એ રીતનું એ રાજ્ય વાઇઝ હોય છે. પછી તો એમાં ક્વેશ્ચન પૂછવામાં આવેલા હોય કે ભાઈ એમાં ટ્રેનમાં મુસાફરી કરતા જે લોકો છે એમની સરેરાશ કેટલી? તો આપણે શું કરશું? ત્રણ રાજ્યમાં જે ટ્રેનમાં જેટલા પણ મુસાફરો જે હશે એ જતા આવતા હોય એ લોકોનું આપણે શું કરીશું? ટોટલ કરીશું ભાગ્યા રાજ્ય. તો એ આપણી બધી તાર્કિક કસોટીઓ અથવા તો આપણે એને ડેટા ઇન્ટરપ્રિટેશન કહી શકીએ છીએ. બાકીની જે છે ગાણિતિક કસોટીઓ, તો ગાણિતિક કસોટી અને તાર્કિક કસોટીઓ આમાં વધારે સમય જવાના ચાન્સ છે. એટલે બને એટલે આમાં આપણે સમજણપૂર્વક આપણે આમાં ટીક કરતા રહીએ, કારણ કે આખી જે એક્ઝામ જે છે એ એમસીક્યુ બેઝ છે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન છે. મિત્રો, આમાં એક વસ્તુ બધાને ખબર હોવી જોઈએ કે જો તમારો ક્યાંક ને ક્યાંક જવાબ ખોટો પડે છે તો 1/4 એટલે કે 0.25 માર્ક્સ તમારા ગયા. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ મેરિટમાં આવવા લાયક હોવા છતાં પણ નથી આવતા. એનું કારણ છે આ નામનું જે રાક્ષસ છે એ 0.25 તમારા ક્યાંક ને ક્યાંક માઇનસ થાય છે. તો 0.25 25 કરતા કરતા તમારા ઘણા બધા માર્ક્સ જે છે એ નેગેટિવમાં જતા રહે. એટલે મિત્રો, ક્યારે 50-50% રમવાની કોશિશ કરવાની નથી. એમસીક્યુ બેઝ છે એટલે બને એટલે તમને 95% કરતાં વધારે ખબર હોય કે ભાઈ આનો જવાબ આ જ છે તો જ ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે, અધરવાઇઝ કરવાનું નથી. તો આ જે 60 માર્ક્સનું છે મિત્રો, બંને પાર્ટ એ અને પાર્ટ બીમાં તમારે ઓછામાં ઓછા કેટલા લાવવા પડશે? 40%. એટલે કે પાર્ટ એમાં પણ તમારે 40% લાવવા પડશે તો જ તમે એલિજિબલ થશો, અધરવાઇઝ થશો નહીં. તો મિત્રો, આ તાર્કિક કસોટીઓ અને ગાણિતિક કસોટીઓ આ બંનેમાંથી દાખલા તરીકે કોઈ એવું કહે છે કે ભાઈ મને તાર્કિક કસોટીઓ અને ડાટા ઇન્ટરપ્રિટેશન બહુ સારું ફાવે છે, તો એમાં બને એટલે 30માંથી 28 29 જેટલા આવે એટલી આપણે કોશિશ કરી. એનો મતલબ એ થયો કે ભાઈ આમાંથી તો આપણે 50% તો કોઈ પણ એકમાંથી જ આવી જાય છે, અને જો ગાણિતિક કસોટીમાં 2-5 માર્ક્સ આવે તો કાંઈ ફરક પડતો નથી. એટલે કે આપણે 50% તો કવર મિનિમમ થઈ જાય છે. તો આપણે જ્યારે પણ એક્ઝામ આપવાની ચાલુ કરી એમસીક્યુ બેઝ, ત્યારે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ પહેલાં આપણે કવર શું કરવાનું છે. દરેક હવે ઘણા બધા વિદ્યાર્થીઓ ચિંતા કરતા હોય કે પાર્ટ એમાં આટલું બધું છે, તાર્કિક છે, ગાણિતિક છે, ભારતીય બંધારણ છે, સંબંધિત વિષય છે, આટલું બધું કરવા માટે એ લોકો શું કરશે? બુકો વસાવશે, આંધળું અનુકરણ કરશે. એવું ક્યારે આપણે હરણફાળમાં દોડવાનું નથી. આપણે સદબુદ્ધિ જે છે એનો ઉપયોગ કરીને પ્રોપર તૈયારી કરવાની છે. મિત્રો, આ એગ્રીકલ્ચરની જાહેરાત છે, ટૂંકમાં સમજી જાઓ કે આપણે ફોકસ ક્યાં કરવાનું છે, તો કે આપણો જે ફોકસ છે એ આમાં હોવો જોઈએ. નો ડાઉટ કે આજે તાર્કિક છે, ગાણિતિક છે, ભારતીય બંધારણ, વર્તમાન પ્રવાહો છે, આ બધામાંથી તો માર્ક્સ લાવવાના છે, પરંતુ જે આપણું જે મહાભારત છે, આપણો જે વિષય છે, આપણે જેમાં ઘણા બધા વર્ષો કાઢ્યા છે, ડિપ્લોમાવાળા 3 વર્ષ કાઢ્યા હશે, ડિગ્રીવાળાએ 4 વર્ષ કાઢ્યા હશે, તો આપણે જે વસ્તુમાં પારંગત છીએ એ વસ્તુમાં આપણે વધારે હરણફાળ મારવાની છે. ટૂંકમાં સંબંધિત વિષય એટલે કેવો વિષય? તો કે ભાઈ એગ્રીકલ્ચરના સંબંધિત વિષયો કે જે આપણે બધા જ એમાં વિવિધ આપણે એમાં વિષયો પર ભણ્યા હોઈએ છીએ, એનો બહુ મોટો રોલ છે આ એક્ઝામ પાસ કરવા માટે. સંબંધિત વિષય જે છે એના આધારે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ આગળ નીકળશે. મિત્રો, આપણે જો આખી આની જો વાત કરીએ ને કે ભાઈ 210 માર્ક્સમાંથી તો 120 માર્ક્સ ખાલી સંબંધિત વિષયના જ છે, એટલે એ આપણો વિષય થયો, એગ્રીકલ્ચરનો વિષય થઈ ગયો. તો એમાં વધારેમાં વધારે માર્ક્સ કઈ રીતે ખેંચી શકાય? 120માંથી જો આપણે 100 પણ લાવી દઈએ ને આમાં 100, તો પણ આપણા માટે બહુ ઘણું બધું મોટું ઇમ્પ્રુવમેન્ટ કહેવાય. મિત્રો, આ જે સંબંધિત વિષયમાં છે એમાં ક્યારેય એમસીક્યુ બેઝડ છે, એટલે જ્યારે ક્લિક કરતા હોઈએ ત્યારે પહેલાં વિચારી લેવું કે 95% પણ નહીં, 99% તમે સાચા હો ત્યારે જ એમાં ક્લિક કરવાનું રહેશે. અધરવાઇઝ ઘણી બધી વખત એવું થાય કે તમને એમ કે ભાઈ 80% તો મને ખબર છે કે આ જ જવાબ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કે આનું 50-50% લાગે છે, હે ને? તો 50-50%માં જો રમવા ગયા તો પછી આમાં આપણે પ્રાથમિક કસોટી પાસ કરી શકીશું નહીં. એટલે પહેલાં જે વસ્તુ છે કે આપણો વિષય કયો, તો કે ભાઈ સંબંધિત વિષય એ એગ્રીકલ્ચરનો વિષય છે, તો આમાં વધારેમાં વધારે ભાર મૂકવાનો છે. પછી આપણે આની વાત કરીએ પાર્ટ બીમાં, તો કે ભાઈ ભારતીય બંધારણ છે. ઘણા બધા વિદ્યાર્થીને એવું થાય કે આપણું ભારતીય બંધારણ તો કેટલું મોટું છે, તો શું કરવું? તો આમાં આપણે ભાગ પાડી દેવાના. ભારતીય બંધારણ છે, વર્તમાન પ્રવાહ, કોઈને એવું કે હાલો ચલો આ વર્તમાન પ્રવાહ કરી લઈએ છેલ્લા 1-2 વર્ષના.
તો વર્તમાન પ્રવાહમાં આપણે ન્યૂઝપેપરો છે, લેટેસ્ટ ફેક્ટ્સ છે, ઇનબોક્સ છે, આવા ઘણા બધા જે સામયિકો જે છે, બુક્સ છે, એમાં આપણે આ વસ્તુ જોઈ લેવાની. અને જ્યારે એક્ઝામ થશે એની પહેલાંના 2-4 મહિનામાં કયું નવું થયેલું છે, કઈ નવી કોઈ ખોજ થયેલી છે, રાઈટ? તો એ બધી વસ્તુઓ પર વધારે ધ્યાન આપવાનું થશે. અને ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, એક ફકરો આવશે, એના આધારે આપણે એના નીચે ક્વેશ્ચન આપેલા હશે, રાઈટ? એ રીતના આપણે એમાંથી ટીક કરવાના રહેશે. તો એ બધી વસ્તુ દાખલા તરીકે આ 30 છે, આ 30માંથી આપણે ધારી લો કે આ વર્તમાન પ્રવાહમાં મારે 2થી 3 માર્ક્સ આવી ગયા, ગુજરાતીમાં 1થી 2 માર્ક્સ આવી ગયા, અંગ્રેજીમાં 1થી 2 માર્ક્સ આવી ગયા. આવી રીતે છૂટક છૂટક માર્ક્સને આપણે ટાર્ગેટ કરવાનો છે. કોઈ પણ દાખલા તરીકે તાર્કિક કસોટીઓ અથવા ગાણિતિક કસોટીઓ, કોકને આમાંથી બંનેમાંથી કોઈ પણ એક જ ફાવે છે, તો જે એક વસ્તુ ફાવે છે એમાં તમારે રાત દિવસ તૈયારી કરીને પ્રેક્ટિસ કરવાની છે. કારણ કે આ બંને જે વસ્તુ છે તમારે, ચલો પાર્ટ બીમાં તમારે 60% આવે છે. મિત્રો, તમે ક્યાં ચૂક કરશો એ તમને કહી દઉં છું. પાર્ટ બીમાં તમારે 60% આવે છે, પરંતુ પાર્ટ એમાં તમારે 35% આવશે તો શું કરશો? તો તમે ત્યાં ફેલ થશો. તો આપણે બંનેને ન્યાય આપવાનો છે. એવું નથી કરવાનું કે એકમાં વધારે, પાર્ટ બીમાં વધારે ધ્યાન આપી દીધું અને પાર્ટ એમાં ઓછું ધ્યાન આપ્યું. બંનેમાં સરખું ધ્યાન આપવાનું છે, પરંતુ વધારે ધ્યાન તમારા સંબંધિત વિષય ઉપર આપવાનું રહેશે. તૈયારી સારામાં સારી કરવાની છે. મિત્રો, ઘણી બધી વખત કેવું થાય કે જે જાહેરાત અને ભરતી આવે છે એમાં ઇન્ટરવ્યૂ બેઝ, એમાં ઇન્ટરવ્યૂ પણ લેવાના હોય, તો એમાં તો લેખિતના માર્ક્સ પણ ગણાય અને ઇન્ટરવ્યૂના માર્ક્સ ગણાય. જ્યારે આમાં તો એવું છે જ નહીં. સીધું તમારી પ્રાથમિક કસોટી થશે, એના આધારે તમારું મેરિટ લિસ્ટ બનતું હોય છે. તો મિત્રો, આમાં આજે આપણે જે તૈયારી કરવાની છે એમાં તૈયારી પ્રોપર કરવાની છે. મેં પહેલાં જ વાત કરી કે ખેતીવાડી જે મદદનીશ છે વર્ગ 3ના, એમાં તો સૌથી વધારે તૈયારી કરવી પડશે, કારણ કે ઘણા બધા ડિસિપ્લિનવાળા એમાં છે. એગ્રીકલ્ચર બેન્કિંગવાળા છે, બાયોટેકવાળા છે, બીએસસી એગ્રી, બીએસસી હોર્ટી છે, ડિપ્લોમા હોર્ટી છે, ડિપ્લોમા એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ છે, ફૂડ પ્રોસેસિંગ છે. એટલે ઘણી બધી ડિસિપ્લિન આમાં એન્ટર થવાની છે ખેતીવાડી મદદનીશમાં. જ્યારે બાગાયત મદદનીશમાં એટલી બધી હોડ નથી, એટલે કોમ્પિટિશન ટૂંકમાં ઓછી છે આમાં, જ્યારે ખેતીવાડી મદદનીશમાં વધારે છે. એટલે ટૂંકમાં કહીશ કે બધું ખાવા કરતાં થોડું ખાવ એટલે પચશે વધારે. છેલ્લે બે લાઈનો કહીશ કે यूं ही नहीं मिलती राही को मंजिल, यूं ही नहीं मिलती राही को मंजिल, एक जुनून सा दिल में जगाना होता है. पूछा चिड़िया से, चिड़िया એટલે ચકલી, पूछा चिड़िया से कैसे बना आसियाना तेरा, પૂછા ચીડિયા સે કેસે બના આશિયાના તેરા, બોલી ભરની પડતી હે ઉડાન બાર બાર, તિનકા તિનખા ઉઠાના હોતા હૈ. એટલે મિત્રો, એક જે ચકલીને માળો બનાવવા માટે પણ એક એક તણખલું લઈ જવું પડે છે, રાઈટ? એક એક સાથે બધો ઘાસ લઈને માળું ના બનાવી શકે. એ જ રીતે આપણે પણ એ માનવ છીએ અને હજી બાળકો છીએ, તો આપણે પણ શું કરવું પડશે? શરૂઆત કરવી પડશે. શુભ શરૂઆત. 1/7/2024થી બપોરે 2 વાગ્યા પછી ફોર્મ ભરી અને આની તૈયારીમાં લાગી જવું પડશે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ત્યાં તમે મારો સંપર્ક પણ કરી શકો છો અને મારી જોડે જેટલું મટીરિયલ છે અને આવશે એ હું તમને પહોંચતું કરીશ. વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ જાહેરાતમાં, આ ભરતીમાં લાગે એવી સૌને શુભકામનાઓ સાથે જય હિન્દ, જય ભારત.